માણસ જિંદગીમાં બધું ભૂલી શકે છે, પરંતુ કોઈએ આપેલો દગો ક્યારેય નથી ભૂલતો. પહેલા અને છેલ્લા શ્વાસની વચ્ચે માણસે જે કામ કર્યા હોય તેના પરથી નક્કી થાય કે માણસ મૃત્યુ પછી પણ બીજા કેટલા વર્ષ જીવશે. ક્યારેક રસ્તાઓ મુશ્કેલ હોઈ શકે છે, પણ તમારું કેરેક્ટર એવું હોવું જોઈએ કે રસ્તાઓ આપોઆપ બનાવી શકો. ચાલાકી માણસો આગળ જ કામ કરી શકે, કુદરત આગળ નહીં. સાચું બોલવાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે યાદ નથી રાખવું પડતું કે આપણે કોને શું કહ્યું હતું. એક સારા માણસને દગો આપવો એટલે ખુદના પગ ઉપર કુહાડો મારવો. બીજાનું ખરાબ કરશો તો એનું પરિણામ પણ ખરાબ જ આવશે. યોગ્ય નિર્ણય લેવો એ આવડત નથી, નિર્ણય લઈને તેને સાચો સાબિત કરવો એ આવડત છે.